નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન એ પાંચસો ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું ભારતનું સૌથી જૂનું રાષ્ટ્રીય ઉદ્યાન છે. જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તરાખંડ રાજ્યના નૈનીતાલ જિલ્લામાં આવેલ છે. આ ઉદ્યાનની સ્થાપના ઓગણીસો છત્રીસમાં એ વિસ્તારમાં વસતા ભારતીય વાઘની વસ્તીને સંરક્ષણ આપવા માટે થઈ હતી. વિશ્વવિખ્યાત શિકારી, ટ્રેકર અને પર્યાવરણ સંરક્ષણવિદ જીમ કોર્બેટની યાદમાં આ રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન રાખવામાં આવ્યું છે. ભારત સરકારના પ્રોજેક્ટ ટાઈગર અભિયાન હેઠળ આ પાર્કને સૌથી પહેલાં મૂકવામાં આવ્યો હતો. અહીં રોયલ બંગાળ વાઘ અને અન્ય વિવિધ પ્રકારના પ્રાણી જેમ કે ચીતા, ભેંસ, હરણ, સુસ્તી રીંછ, શિયાળ, હાથી, ચિત્તલ પ્રકારનું હરણ, જંગલી હાથી, માછીમાર ઘુવડ, સોનેરી શિયાળ વગેરે વન્યજીવોનું ઘર છે. અહીં પક્ષીઓની લગભગ છસો પ્રજાતિઓ પણ વસવાટ કરે છે. આ ઉદ્યાનનું મુખ્ય આકર્ષણ મનોહર સ્થળો અને વન્યજીવનમાં સમૃદ્ધ વિવિધતા માટે પ્રખ્યાત ફોરેસ્ટ લોજ છે. આ ઉપરાંત આ પાર્ક વિવિધ પ્રકારની સફારીઓ માટે પ્રખ્યાત છે, જેમ કે ટાઈગર સફારી, હાથી સફારી, કેન્ટર સફારી વગેરે. આ પાર્કમાં દર વર્ષે અંદાજિત પાંચ લાખ ટુરિસ્ટ વાઘ અને બીજા પ્રાણીઓને જોવા માટે જંગલ સફારી પર આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.